હરે કૃષ્ણ મિત્રો, Krushi Vidya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રોગ જીવાતનું નિયંત્રણ. વનસ્પતિમાં કોઈ પણ પ્રકારનો રોગ એટલે શું? વનસ્પતિના કોષ પેશીઓની સામાન્ય નિયમિત ક્રિયાઓમાં કોઈ પણ કારણસર થતી વિપરીત અસર, જેને લીધે છોડની દેહ ધાર્મિક ક્રિયામાં વિક્ષેપ પાડે છે અને વિકાસની નિયમિતતાને નુકસાન કરે છે, તેને રોગ કહેવામાં આવે છે. રોગનું કારણ ઋતુ પ્રમાણે થતા વાતાવરણમાં ફેરફાર, છોડમાં કે જમીનમાં રહેલા રોગ ઉત્પન્ન કરનાર જીવાણુઓ અને વધુ પડતા પાણીથી મળતા લાગતી ફૂગ, વધુ પડતો તાપ કે ઠંડી અથવા વાદળછાયું વાતાવરણ હોય છે. બીજા મહત્વના કારણમાં બહારથી નાખવામાં આવતા રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓ, જે છોડ સહન કરી શકતા નથી, એટલે તે છોડ આ રસાયણોને શરીરમાંથી બહાર કાઢવા માટે અમુક ગંધ દ્વારા જીવાતોને બોલાવે છે. આ જીવાતો છોડના પાન કે ફળને ખાય છે. આ રસાયણો ઝેર છોડ સાચવી શકતા નથી, પણ પરાણે છોડ પર છાંટી દેવાથી કે મૂળ પાસે રાસાયણિક ખાતર નાખવાથી છોડના મૂળના મોઢેથી અંદર સુધી જાય છે અને છોડની અંદર ઝેર રૂપે એકઠા થાય છે. છોડ આ ઝેર સૌપ્રથમ પાન દ્વારા, પછી ફૂલ દ્વારા અને છેલ્લે ફળમાં બહાર કાઢવા પ્રયત્ન કરે છે. છોડમાં રોગને સમજવા માટે છોડની દરેક અવસ્થા અને તેમાં રહેલા હોર્મોન્સ નિયંત્રક જે છોડને વિકાસમાં અસર કરે છે તેને સમજવા જોઈએ. હવે વાત કરશું રોગોના વિવિધ પ્રકાર. છોડના મૂળ પર થતા રોગ, થડ પર લાગતા રોગ, પાંદડા પર લાગતા રોગ, ફૂલના સમયે લાગતા રોગ, ત્યાર પછી ફળમાં આવતા રોગ અને વાયરસજન્ય રોગ. ચોમાસામાં વધુ પડતા વરસાદના લીધે અથવા ગરમીના બફારાના કારણે છોડના મૂળ પાસે ગરમી પેદા થતાં મૂળ બની જાય છે અથવા વધુ પાણી ભરાવાથી મૂળ પાસે રહેલા બેક્ટેરિયા ઓક્સિજન ના મળવાથી છોડને પોષક તત્વો પૂરા પડી શકતા નથી અને છોડ પીળો પડે છે અને મૂળ સુકાઈ જાય છે, કાળા પડી જાય છે. નેમેટોડ પણ ઉપદ્રવ ભવે છે. આ નિયંત્રણ માટે ફૂગનાશક તરીકે રોગ નિયંત્રકનો ઉપયોગ કરવો અને સાથે સાથે છોડને પોષણ પણ જીવામૃત આપીને આપવું. મિત્રો, આ હતું પ્રાકૃતિક ખેતીમાં રોગ જીવાતનું નિયંત્રણ. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને Krushi Vidya ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સૌપ્રથમ કૃષિ વિદ્યામાં વિડીયો આવતા સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ.